તો હે યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો ને? હું પણ ફૂલ મજામાં છું. તો મિત્રો, આજે આપણે જવાનું છે સન્ડે રાઈડમાં. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવી જવાની છે. આજે આપણે જવાનું છે આપણી એફઝેડ લઈને. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના સાત. તો ચાલો, આપણી એફઝેડ જો અહીંયા થઈ ગઈ છે તૈયાર જવા માટે. જો આપણી એફઝેડના કાલ સર્વિસ કરાવી હતી, મસ્ત. આજે કંઈક આપણી એફઝેડ અલગ લાગશે તમને. જો કે હજી આપણે થોડાક કામ કરાવવાનું હતું એ બાકી રહી ગયું, એ જેમ થાય એ તમને કહી દઈશ. તો આપણે ટાયર ચેન્જ કરાવ્યું પાછળનું, બાઇક સર્વિસ કરાવી હતી. તો હે ફેમિલી, ચાલો હવે આપણે નીકળીએ આણંદ જવા માટે સન્ડે રાઈડમાં. તો ચાલો મિત્રો, આપણે રાઇડિંગ ગ્લોવ્સ પહેરી અને મળીએ સીધા હાઈવે પર.
આપણે પહોંચી ગયા અત્યારે હાઈવે પર અને આપણી એફઝેડમાં તમને કંઈક નવીન લાગતું છે. જો આમાં આપણે વિન્ડશીલ્ડ લગાવેલી હતી એ અત્યારે કાઢી નાખી છે. અને બાઇક કેવી લાગે કોમેન્ટ કરીને કહેજો. હવે આપણી એફઝેડ બની ગઈ એક નંબર ભાઈ, એક નંબર. આપણી સુપર બાઇક થઈ ગયા ઝેડ નવસો જેવી. અહીંથી વાસ રહ્યો હવે સાત કિલોમીટર. આપણે પેટ્રોલ પુરાવાનું છે, હવે આગળ જઈને પુરાઈ દઈશું. અને મિત્રો, આ રોડ છે રાજકોટ અને આમ આગળ જાય છે સુરત ને અમદાવાદ. વાસદકી વડોદરા અહીંથી રહી ગયું છે પચીસ કિલોમીટર. કેવો લાગે મસ્ત ભાઈ, મસ્ત, એક નંબર હાઈવે. આવા રોડમાં આપણે જોવે સુપર બાઇક, આ આપણી સુપર બાઇક છે ભાઈ, એક નંબર. તો મિત્રો, વીડિયો સારો લાગે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરતા જજો. જો આ તંબાકુની ખેતી છે અહીંયા, આ તંબાકુ હજી આમાં આપણે થોડુંક કામ બાકી રહી ગયું હતું કરાવવાનું, અને એ કામ થાય પછી હું તમને બતાવીશ શું શું કરાયું એમ. આપણે મોટી વિન્ડશીલ્ડ હતી આગળ, એ કાઢી નાખી. પહોંચી ગયા આપણે વાસદ. અહીંથી આપણે જવાનું છે ડાબી સાઈડ, એ રોડ જતો રહે સીધો અમદાવાદ. ओ ये क्या जा रहा है भाई, ये इसका टायर गिनो भाई, कितने टायर है, कुछ तगड़ी मशीन जा रही है भाई। અહીંથી આ રોડ જાય ડાકોર, અમદાવાદ રહી ગયું નેવ્યાસી કિલોમીટર. વાહ ઓ મિત્રો, ये देखો અહીંયા ફૂલ જો કેવો મસ્ત લાગે. આ હાઈવે આવી જશે અમદાવાદ, આ સીધો અમદાવાદ હાઈવે જતો રહે. ઓય હોય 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 હોય, ફૂલ જો, ફૂલ જો, કેવો મસ્ત લાગે ભાઈ, એક નંબર. ये चेक करो भाई, क्या ही सुंदर लग रहा है ना, क्या मस्त लागे जो भाई, खतरनाक भाई, खतरनाक।
તમને આ ફૂલ કેવા લાગે કોમેન્ટ કરીને કહેજો. મને તો ભાઈ એક નંબર લાગે ભાઈ, મજા આવી ગઈ. એટલે આપણે પહોંચી ગયા અત્યારે આણંદ. તો આપણે આવી ગયા. ઓહો હો હો ભાઈ મેરે વાવ, એ દેખો ગાઈસ, પહોંચી ગયા અત્યારે ગ્લવ્સમાં.
તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા ગ્લોવ્સમાં અને આપણી અહીંયા ચાલે છે ચા. અહીંયા રહી આપણી બાઇક. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મજા આવી ગઈ સન્ડે રાઈડમાં આજે. અને આપણને એક અહીંયા આપણા સબસ્ક્રાઈબર મળ્યા છે. તો આ ભાઈ છે સબસ્ક્રાઈબર આપણા. તો હેલો ભાઈ, કેસે હો? શું નામ તમારું? હે જય. રહેવાનું એવું છે. તો આ ભાઈ આપણા બ્લોગ જોવે છે, એમને કીધું તમારું બાઇક કઈ રીતના પડ્યું. તો આપણે પાછળ પાછળના સન્ડેમાં આવ્યા હતા ને આપણે, ત્યાં આપણું બાઇક ક્રેશ થઈ ગયું. S thousand.
ચાલો તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ. ઓ ભાઈ, ખતરનાક રિએક્શન. અહીંથી આપણે પાછું રાઉન્ડ મારીને રિટર્ન જવાનું છે.
તો મિત્રો, ફાઇનલી આજે મજા આવી ગઈ સન્ડે રાઈડમાં. તો મિત્રો, હજી અત્યારે એટલો બધો ઝાકળ છે, જુઓ તમે. અહીંયા સૂર્ય દાદા જો સાડા નવ થઈ ગયા તો તે હજી થોડી થોડી ઠંડી લાગે છે અત્યારે. તો મિત્રો, અહીંયા છે મહાદેવની મૂર્તિ, હર હર મહાદેવ. તો મિત્રો, આપણે પેલા અહીંયા પેટ્રોલ પુરાઈ દઈએ. તો મિત્રો, આપણે અહીંથી જવાનું છે પેલા વાસદ, વાસદ થી પછી આપણે ઘરે. <laughs> ઓ ભાઈ, લેફ્ટ સાઈડ મેં ચલા જાતા હું ભાઈ તેરે પહેલે. અહીંથી જવાય. તો મિત્રો, આપણે આવી ગયા અત્યારે વાસદ ચોકડી ને અહીંથી આપણે જવાનું છે જમણી સાઈડ, આપણે જવાનું રાજકોટ સાઈડ. ફેમિલી, જો તમે બાઇક લઈને જાઓ તો બિના વગર હેલ્મેટે ના જતા. તમે પણ સપોર્ટ કરતા રહેજો આપણને થોડો થોડો. ને આપણે તો અત્યારે નવસો ની ફેમિલી થઈ ગઈ છે અને આપણે બહુ જલ્દી આપણે વન કે કમ્પ્લીટ કરશું. તમારા બધાનો પ્યાર સપોર્ટ રહેશે આવો નવો. તો તમે ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે મહીસાગર નદી ઉપર, ગંભીરા પુલ.
તો હોમ સ્વીટ, આપણે પહોંચી ગયા ઘરે, મજા આવી ગઈ સન્ડે રાઈડમાં. પહોંચી ગયા ઘરે. તો તમને બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલ બનાવવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ બીજા બ્લોગમાં. આપણે બ્લોગ એન્ડ કર્યો આજે હેલ્મેટમાં. ચાલો મળીએ, બાય બાય.